RSSના 100 વર્ષ પૂર્ણ થતા શતાબ્દી વર્ષના પ્રારંભે વિજયાદશમીની ઉજવણી કરાઈ. દશમી એટલે અધર્મ પર ધર્મના વિજયનો ઉત્સવ, સત્ય અને શક્તિની ઉપાસનાની પરાકાષ્ઠાનું પર્વ, આપની દેવી શક્તિઓને ધારણ કરેલા આયુધ શસ્ત્રોનું પૂજન કરવાનો દિવસ. આવા દિવસે રાષ્ટ્રીય સ્વયંસેવક દિનની સ્થાપના થયેલ. પૂજ્ય હેડગેવારજીની દીર્ઘદ્રષ્ટિ, સ્વયંસેવકોના સમર્પણ ભાવ અને સમાજના ત્રિવેણી સંગમે નાગપુરના રેશમબાગના મેદાનમાં શાખારૂપી વવાયેલ બીજને વટવૃક્ષ બનાવ્યું અને તેના 100 વર્ષ પૂર્ણ થયા છે. સંઘ શતાબ્દી વર્ષના પ્રારંભે વિજયાદશમી ઉત્સવનું આયોજન કરવામાં આવેલ, જેમાં તારીખ 5ના રોજ સાંજે શહેરના ચિત્તલ રોડ પર આવેલા ફોરવર્ડ સ્કૂલના મેદાનમાં સંચાલન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમના અતિથિ વિશેષ તારીજે રઘુભાઈ કટકિયા હતા, તેમજ વક્તા તરીકે RSSના પ્રાંત સમરસતા સંયોજક જતીનભાઈ નાણાવટી હતા. કાર્યક્રમમાં ખૂબ મોટી સંખ્યામાં RSSના આગેવાનો, કાર્યકરો અને નગરજનો ઉપસ્થિત રહ્યા હતા.
નમસ્કાર. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ સૌરાષ્ટ્ર પ્રાંત અને અખિલ ભારતીય સ્તરેથી RSS એટલે કે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘને 100 વર્ષ પૂર્ણ થતાં પૂરા ભારત વર્ષમાં સંઘ શતાબ્દી વર્ષ ઉજવવાનું એક નક્કી કરવામાં આવ્યું છે. આ અંતર્ગત 2 ઓક્ટોબર 2025 વિજયાદશમીથી વિજયાદશમી 2026 સુધી આખા વર્ષ દરમિયાન અનેક પ્રકારના કાર્યક્રમોની શૃંખલા ચાલવાની છે. આ શૃંખલાનો હેતુ એવો છે કે હિન્દુ સમાજનું સંગઠન થાય, સુપ્ત શક્તિ સુસુપ્ત શક્તિ જાગૃત થાય, રાષ્ટ્ર કાર્યમાં જોડાય. આ ભાવના સાથે આપણે આખું વર્ષથી શતાબ્દી વર્ષ કાર્યક્રમ ચલાવવાના છીએ. મુખ્યત્વે જો વિષયની વાત કરીએ તો પંચ પરિવર્તન, સામાજિક સદભાવ, સ્વદેશી, પર્યાવરણ, કુટુંબ પ્રબોધન, સ્વદેશી, કુટુંબ પ્રબોધન, સમરસતા અને રાષ્ટ્રની વાત છે. તો આ પ્રકારના કાર્યથી અત્યારે આપણે ચાલી રહ્યા છીએ. તો સાથોસાથ એક આહવાન પણ છે, સામાજિક સમરસતાનો વિષય છે, તો એક કુટુંબ, એક સ્મશાન, એક મંદિર, આ વિષય ચાલવાનો છે. વર્ષ દરમિયાન કુટુંબ પ્રબોધન દ્વારા સામાજિક સદભાવ બેઠક, યુવાનો કાર્યક્રમો થવાના છે, ગોષ્ઠીઓ થવાની છે, આવા બધા અસંખ્ય પ્રકારના કાર્યક્રમો થવાના છે. 2 તારીખથી 5 તારીખ સુધીના કાર્યક્રમો થાય છે. એમ આજે 5 તારીખે આજે સૌરાષ્ટ્ર પ્રાંતમાં પણ અસંખ્ય જગ્યાએ કાર્યક્રમો થવાના છે. એમાંનો એક કાર્યક્રમ હતો એટલે આપણો આજનો amreliનો હતો. તો amreliના કાર્યક્રમમાં પણ આજે બોળી નગરજનો અને જે સ્વયંસેવકો આવ્યા છે એમને હું આપના માધ્યમથી એટલી વિનંતી કરું છું કે આ રાષ્ટ્ર કાર્યનો જે કાંઈ યજ્ઞ છે એ યજ્ઞમાં પૂરું amreli નગર પરિવાર સાથે જોડાય એવી લાગણી છે.